શરૂઆતમાં પરિવારજનોને લાગ્યું કે તે બાળકને લઈ આસપાસ ક્યાંક ફરવા ગયો હશે પરંતુ એક બે કલાક સુધી તે પરત ન આવતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી અને અમરોલી પોલીસને જાણ કરી હતી પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને આસપાસના સીટી સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી હતી સીસીટીવી ફૂટેજમાં જે દ્રશ્યો સામે આવે તે ચોંકાવનારા હતા ફૂટેજમાં સ્પષ્ટ દેખાયું હતું કે માસીનો દીકરો વિકાસ ત્રણ વર્ષના માસનું બાળકને લઈને ઘરેથી નીકળ્યો હતો તેણે બાળકને રેલવે સ્ટેશન લઈ જવા માટે એક બાઇક ચાલક પાસે લિફ્ટ માંગી હતી ફૂટેજમાં વિકાસ બાળકને લઈને બાઇક પર બેસતો પણ નજરે પડે છે આ દ્રશ્યો પરથી સ્પષ્ટ થયું કે વિકાસ બાળકને લઈને શહેરની બહાર નીકળી રહ્યો હતો પોલીસને એ પણ જાણવા મળ્યું કે વિકાસ તેની માસની દુર્ગાવતી કુમારીનો મોબાઈલ પણ સાથે લઈ ગયો હતો જેથી પોલીસે મોબાઈલ લોકેશનના આધારે તેની ભાળ મેળવવાની કવાયત હાથ ધરી છે મોબાઈલ લોકેશન ટ્રેસ કરતા પોલીસને જાણવા મળ્યું કે વિકાસનું લોકેશન નાસિક અને ત્યારબાદ મુંબઈ તરફ જઈ રહ્યું હતું આ દરમિયાન મુંબઈના કુર્લા વિસ્તારમાં આવેલા લોકમાન્ય તિલક ટર્મિનસ પરથી ગોરખપુરથી મુંબઈ આવતી કુશીનગર એક્સપ્રેસ ટ્રેનમાં એક ત્રણ વર્ષના બાળકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી હતી ટ્રેનના એસી કોચના ટોયલેટના ડસ્ટબિનમાંથી આ મૃતદેહ મળી આવ્યો હતો જીઆરપી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી મૃતદેહની ઓળખ થતાં પોલીસ ચોકી ઉઠી હતી તે મૃતદેહ સુરતથી અપહરણ થયેલા ત્રણ વર્ષના આકાશ ઉર્ફે આરવનો હતો મૃતદેહની સ્થિતિ જોઈને પોલીસ અને મેડિકલની ટીમ પણ ચોંકી ઉઠી હતી બાળકની હત્યા અત્યંત ક્રૂરતાપૂર્વક રહી હતી હાલ પોલીસે ભાગી છૂટેલા આરોપીને ઝડપી પડવા ચક્રો ગતિમાન કર્યા છે અમરોલી પોલીસ સ્ટેશનમાં બાવીસ તારીખે એક અપહરણના ગુનાની ફરિયાદ આપવામાં આવી હતી જે જેમાં ત્રણ વર્ષના બાળકનું અપહરણ થયા અંગે એની માતાએ ફરિયાદ આપેલી તે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બેનના દીકરો છે વિકાસ નામ છે એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ એ ફરિયાદીના મોબાઈલ લઈ ગયેલા હતા જેનું લોકેશન સાડા સાત વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી અને ત્યારબાદ તે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં ત્યાં ગાડીનેમાંથી જે ટોયલેટ હોય છે એમાંથી બાળકની બોડી મળી આવેલી પ્રાથમિક તબક્કે જોતા એના ગળેટલું ધોળું બાંધેલું હોય એવું રસ્તો બાંધો હોય એવું જણાઈ આવેલું હતું ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી અને મોકલી આપવામાં આવેલી છે હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ ડેથ દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ એકસો ત્રણ એકનો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના આ ફરિયાદીની બેનનો દીકરા છે વિકાસ એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે હાલમાં અત્યારે અમારી પાસે જે બે એમની લોકેશન હોવાની શક્યતા છે કે એના ફાધર છે ત્યાં કામ કરે છે નાસિક તો એક ત્યાં આગળ ટીમ મોકલેલી છે અને એક એનું મૂળ વતન છે ત્યાં પણ સંપર્ક કરેલો છે કે મૂળ વતન બિહાર છે ત્યાં એ જઈ શકે છે કે હાલમાં એમના રિલેટિવ છે એમને પૂછતા અત્યારે તો એમને કોઈ વિગત જણાવેલી નથી પરંતુ આજે એમની ફાધર પૂછપરછ કરવામાં આવશે અ કારણ કે છેલ્લા એક વીકથી જ આ લોકો અહીંયા આવેલા છે તો આ બાબતનું કારણ શું છે એ માહિતી મેળવવાનું ચાલુ થશે